ગેરરીતિ આચરતા ટ્રસ્ટો સામે પાટીદાર અગ્રણીએ બાયો ચડાવી છે. પાટીદાર અગ્રણી કે કે પટેલે ટ્રસ્ટીઓ સામે સવાલ ઉઠાવ્યા. ટ્રસ્ટીઓ કરોડો રૂપિયાના દાનનો હિસાબ આપો. કેટલાક લોકો ટ્રસ્ટમાં ગેરરીતિ આચરે છે તેવું કે કે પટેલે કહ્યું છે. સરકારે રીસીવર બેસાડી હિસાબ લેવો જોઈએ. ટ્રસ્ટીઓ મૃત્યુ પામે છે તેમના નામ કમી થવા જોઈએ. સમાજના ટ્રસ્ટોને લઈ સવાલ ઉઠાવતા પાટીદાર સમાજમાં ગરમાવો આવ્યો છે.
સમાજના નામે કોઈ પણ ટ્રસ્ટોએ દાન લીધા છે, કોઈ પણ ટ્રસ્ટોએ સમાજના નામે, પછી નાના મોટા દાન હોય, એક રૂપિયો હોય કે સો કરોડ હોય, એ લોકોને બહુ સીધી વાત છે કે નવા એ ટ્રસ્ટોએ એના વ્હાઇટ પેપર, એને ફાઇનલ વ્હાઇટ પેપર બહાર પાડવા પડશે ને. અમે તો હિસાબ માંગ્યો છે. જે ટ્રસ્ટો ખોટું કરી રહ્યા છે, માલિકીપણું બનાવીને બેઠા છે અને જે ગેરમાર્ગે દોરીને ખોટા હિસાબો આપ્યા છે, તો આની ઉપર રિસીવર બેસાડી આ ટ્રસ્ટના બધાના ચાર્જ લઈ લેવા જોઈએ.